નમસ્કાર. આજે આપણે એક બહુ જ રસપ્રદ અને કદાચ થોડા વિચિત્ર વિષય પર વાત કરવાના છે, મજા અને પીડા. શું આ બંને એક જ સિક્કાની બે બાજુ છે? ચાલો, આ ગહન દાર્શનિક સંવાદમાં ઊંડા ઉતરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. આપણા બધાના જીવનમાં એવા મોકો આવે છે જ્યારે મોટા નિર્ણયો લેવાના હોય છે, બરાબર ને? પણ ક્યારે અટકીને વિચાર્યું છે કે આટલા મહત્વના નિર્ણયો લેતી વખતે આપણને સાચો રસ્તો શું બતાવે? આપણો માર્ગદર્શક સિદ્ધાંત શું હોવો જોઈએ?
સારું, તો આનો જવાબ કદાચ થોડો ચોંકાવનારો છે. જવાબ છે મજા. હા, બિલકુલ સાચું સાંભળ્યું, ફન. હવે આ સાંભળવામાં જેટલો સિમ્પલ લાગે છે ને, એટલું જ ઊંડું અને જટિલ છે. તો ચાલો, આજે આ જ કોયડાને ઉકેલીએ.
ઓકે, તો આ આખા વિષયને બરાબર સમજવા માટે આપણે એને એક સંવાદ, એક ડિબેટની જેમ જોઈશું. આપણી પાસે બે દ્રષ્ટિકોણ છે. એક છે વિશ્લેષક, જે લુલી ટેનાટના વિચારોને રજૂ કરે છે, અને એમની સામે છે પ્રસ્તાવક, જે ડેવિડ ડોઇશના તર્કને સામે મૂકે છે. આ બંને વચ્ચેની વાતચીત આપણને આ વિષયના મૂળ સુધી લઈ જશે. તો ચાલો, સૌથી પહેલાં એ સમજીએ કે આ મજાનો માપદંડ, એટલે કે ફન ક્રાઇટેરિયન, આખરે છે શું?
આ સિદ્ધાંત ખરેખર બહુ જ રસપ્રદ છે. એ કહે છે કે જો કોઈ કામ કરવામાં મજા ન આવે, તો એનો મતલબ એ નથી કે એ વ્યક્તિ આળસુ છે. ના, બલકે એ એક સિગ્નલ છે, એક સંકેત છે કે ત્યાં કંઈક ગડબડ છે, કોઈ એવી સમસ્યા છે જે હજી ઉકેલાઈ નથી અને જેના પર ધ્યાન આપવાની જરૂર છે.
અને અહીં એક વાત બહુ જ સ્પષ્ટ કરવી જરૂરી છે. પ્રસ્તાવક કહે છે કે આ કોઈ જ્યોતિષ જેવું નથી જે પહેલાંથી કહી દે કે આ કામમાં મજા આવશે કે નહીં. ના, એવું નથી. એ તો એક ડૉક્ટરના ડાયગ્નોસ્ટિક ટૂલ જેવું છે. મતલબ કે જો મજા ગાયબ છે, તો સમજી લેવાનું કે પડદા પાછળ કોઈક પ્રોબ્લેમ છુપાયેલો છે જેને શોધવાનો છે. સારું, તો હવે સવાલ એ થાય કે આટલા બધા શબ્દો હતા, તો પછી મજા જેવો સાવ સાદો શબ્દ જ કેમ પસંદ કર્યો?
જુઓ, પ્રસ્તાવકનો તર્ક એવો છે કે આનંદ કે enjoyment શબ્દ બહુ સીધો છે. મને આ કામ ગમે છે એટલે હું કરું છું, બસ વાત પૂરી. પણ મજા શબ્દમાં એક ઊંડાણ છે, એક રહસ્ય છે. જ્યારે કોઈ કહે ને કે આ કામમાં બહુ મજા આવે છે, તો એનો અર્થ એ છે કે એની પાછળ કોઈક એવું કારણ છે જે કદાચ એ વ્યક્તિ પોતે પણ શબ્દોમાં વ્યક્ત નથી કરી શકતી. એ આપણા અંદરના જ્ઞાન, આપણી અંતઃપ્રેરણા તરફ ઇશારો કરે છે. કંઈક એવું જ જેવું મહાન ભૌતિકશાસ્ત્રી રિચાર્ડ ફીનમેન પણ કહેતા હતા.
પણ અહીંયા એક મોટો પેચ છે. જો મજા અંદરથી આવતી હોય, તો પછી આપણા મનની અંદર જે સતત લડાઈ ચાલતી હોય છે એનું શું? આપણું મન તો કેટલાય વિચારોનું યુદ્ધ ક્ષેત્ર છે, નહીં? અને બસ, આ જ મુદ્દો વિશ્લેષક ઉઠાવે છે. એ પૂછે છે કે ભાઈ, જો મન પોતે જ આટલા બધા વિરોધાભાસોથી ભરેલું હોય, તો પછી એમાં સુસંગતતા અને મજા કઈ રીતે શક્ય બને? આ તો લોજિકલી જ ખોટું લાગે છે.
પણ અહીં પ્રસ્તાવકનો જવાબ ખરેખર વિચારવા જેવો છે. બહુ ઊંડી વાત કરે છે. એ કહે છે કે મજા એટલે સંઘર્ષનો અભાવ નહીં. અરે, મજા તો એ સંઘર્ષને ઉકેલવાની જે સર્જનાત્મક પ્રક્રિયા છે ને, એની અંદર જ રહેલી છે. મજા કોઈ મુકામ નથી, એ તો આખી યાત્રા છે.
આને સમજવા માટે એક મસ્ત ઉદાહરણ છે, ચેસ પ્લેયર જિંજર જીએમનું. જ્યારે એ રમે છે ત્યારે એના મગજમાં શું ચાલતું હોય છે? એક સાથે ઘણી બધી વસ્તુઓ. એ એક ખેલાડી પણ છે જે સાહજિક રીતે ચાલ ચાલે છે. એ જ સમયે એની અંદરનો કોમેન્ટેટર એ જ ચાલ પર સવાલ ઉઠાવે છે. એના મનમાં નિયમો અને સ્ટ્રેટેજીનું જ્ઞાન પણ છે અને સાથે સાથે એની ગટ ફિલિંગ પણ કામ કરે છે. આ બધા અવાજો એકબીજા સાથે ટકરાય છે અને એ ટકરાવમાંથી જ એક સર્જનાત્મક વિજયી ચાલ જન્મે છે. પ્રસ્તાવક કહે છે, બસ, આ જ તો મજા છે.
ઓકે, આ બધું સાંભળવામાં તો સારું લાગે છે, પણ શું આ થિયરી દરેક જગ્યાએ કામ કરે છે? ચાલો, હવે આને એની હદ સુધી ચકાસીએ. પીડા, વેદના, આવી આત્યંતિક પરિસ્થિતિઓમાં મજાના માપદંડનું શું? જરા વિચારો પર્વતારોહણ કે બોક્સિંગ જેવી પ્રવૃત્તિઓ વિશે. એમાં પીડા તો થાય જ છે, બરાબર? છતાં લોકો કેમ કરે છે? કારણ કે એ લોકો એ પીડાને એક પડકાર તરીકે જુએ છે. એ કોઈ ભૌતિકશાસ્ત્રના નિયમો સામે કે પછી રમતના નિયમો સામે પોતાની જાતને ચકાસી રહ્યા છે. અને આ રીતે એ લોકો પીડાને જ એક મજેદાર સમસ્યામાં ફેરવી નાખે છે.
અને અહીં પ્રસ્તાવક એક બહુ જ અગત્યનો તફાવત સમજાવે છે, પડકાર અને અવરોધ વચ્ચેનો ફરક. પર્વત એક પડકાર છે, કારણ કે એના નિયમો ફિક્સ્ડ છે. ગુરુત્વાકર્ષણના નિયમો બદલાવાના નથી. પણ એક ત્રાસ આપનાર વ્યક્તિ એ અવરોધ છે. કેમ? કારણ કે એ સર્જનાત્મક છે. એ સતત આપણને હરાવવા માટે નવા નવા રસ્તાઓ વિચારતો રહે છે. આ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. અને બસ, આ પડકાર અને અવરોધનો જે ભેદ છે ને, એ જ આપણને આખી ચર્ચાના કેન્દ્રમાં લઈ જાય છે, મૂળભૂત મતભેદ પર, કે આખરે વેદના એટલે કે સફરિંગ છે શું?
વિશ્લેષકનો મત એકદમ સ્પષ્ટ છે. એ માને છે કે વેદના સંપૂર્ણપણે આંતરિક વસ્તુ છે. એ બહારથી નથી આવતી, એ આપણી અંદરથી જ પેદા થાય છે. ક્યારે? જ્યારે આપણે આપણી લાગણીઓ, જેમ કે ડર, દુઃખ કે ગુસ્સાને દબાવીએ છીએ, એનો પ્રતિકાર કરીએ છીએ. જો આપણે લાગણીઓને બસ અનુભવી લઈએ, એને વહેવા દઈએ, તો વેદના ગાયબ થઈ જાય છે.
પણ પ્રસ્તાવક આ વાત સાથે બિલકુલ સહમત નથી. એ કહે છે કે ના, બધી વેદના આંતરિક નથી હોતી. અમુક વેદના એકદમ વાસ્તવિક, બાહ્ય અને અનિવાર્ય હોય છે. દાખલા તરીકે, કોઈ સૂક્ષ્મજીવના કારણે થતી અસહ્ય ખંજવાળ કે પછી હાડકું તૂટવાનું દુખાવો. આ બધું આપણા જીન્સમાંથી આવતું સિગ્નલ છે. અને કોઈ ત્રાસ આપનાર જે પીડા આપે છે, એનું શું? આવી પરિસ્થિતિઓમાં ખાલી સકારાત્મક વિચારો કે માનસિકતા બદલો કહેવાથી કંઈ નથી થતું.
ઓકે, તો આ મતભેદને હજુ સારી રીતે સમજવા માટે ચાલો એક ચોક્કસ લાગણીને પકડીએ, ગુસ્સો. શું ગુસ્સો કોઈ કામની વસ્તુ છે, એક ઉપયોગી સાધન છે કે પછી એક નુકસાનકારક અવરોધ છે?
અને અહીં તો બંનેના વિચારો એકદમ 180 ડિગ્રી અલગ છે. વિશ્લેષક માને છે કે ગુસ્સો ઉપયોગી છે. એ આપણને તાકાત આપે છે, સ્પષ્ટતા આપે છે, આપણી સીમાઓ નક્કી કરવામાં મદદ કરે છે. જ્યારે પ્રસ્તાવકનું માનવું છે કે ગુસ્સો એક ખરાબ અવસ્થા છે. એ આપણી સર્જનાત્મકતાનો સૌથી મોટો દુશ્મન છે. એ આપણને સમસ્યા ઉકેલવા માટેના નવા રસ્તાઓ વિચારવા જ નથી દેતો.
પ્રસ્તાવક પોતાની વાત સમજાવવા માટે કોનન ધ બાર્બેરિયનનું એક જબરદસ્ત ઉદાહરણ આપે છે. સીન કંઈક આવો છે. કોનનને વધસ્તંભ પર લટકાવીને મરવા માટે છોડી દીધો છે. એક ગીધ એને મરેલો સમજીને એની પાસે આવે છે. હવે એ સમયે ગુસ્સે થવાથી શું થાય? કંઈ નહીં. પણ કોનન શું કરે છે? એ એકદમ સર્જનાત્મક અને કોઈ વિચારી પણ ન શકે એવો ઉપાય અજમાવે છે. એ ગીધને જ કરડીને ખાઈ જાય છે, પોતાની તાકાત પાછી મેળવવા માટે. પ્રસ્તાવકનો પોઈન્ટ એ છે કે આટલો સર્જનાત્મક વિચાર ગુસ્સાની હાલતમાં ક્યારેય આવી જ ન શકે.
તો આ બધી ચર્ચા પછી આપણે ક્યાં પહોંચ્યા? જુઓ, અહીં કોઈની હાર જીતનો સવાલ જ નથી, બલકે આ આખી ડિબેટ, આ અસહમતિ એક ફળદાયી નીવડી. એનાથી બંને દ્રષ્ટિકોણ હજુ વધારે સ્પષ્ટ થઈ ગયા.
આખરે આ બે અલગ અલગ વિશ્વદૃષ્ટિ દુનિયાને જોવાની બે અલગ અલગ રીત છે. એક દૃષ્ટિકોણ એટલે કે વિશ્લેષકનો, જે માને છે કે વેદના મૂળભૂત રીતે આંતરિક છે. જો આપણું માનસ સાચું હોય તો આપણે બધું પાર કરી શકીએ. જ્યારે બીજો દૃષ્ટિકોણ પ્રસ્તાવકનો એવું કહે છે કે હા, માનસ શક્તિશાળી છે, પણ કેટલીક બાહ્ય પરિસ્થિતિઓ એવી હોય છે જે વાસ્તવિક છે અને એ આપણી સમસ્યા હલ કરવાની ક્ષમતાને ખરેખર હરાવી શકે છે. એ અનિવાર્ય હોય છે.
અને આ આખી ચર્ચા આપણને એક અંતિમ અને ખૂબ જ ઊંડા સવાલ પર લાવીને છોડી દે છે. શું આ આખી દાર્શનિક ગૂંચનો ઉકેલ સંવેદનાઓ એટલે કે સેન્સેશન્સ અને ભાવનાઓ એટલે કે ઇમોશન્સ, આ બંને વચ્ચેના સૂક્ષ્મ તફાવતને સમજવામાં છુપાયેલો હોઈ શકે છે? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ આપણે સૌએ પોતાની રીતે વિચારવો રહ્યો.